ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જાઓ પ્રથમ બધાને જય સિયારામ, હર હર મહાદેવ, જય માતાજી. તો અહીંયા ભાઈ વસ્તુ તમે કોઈ દી જોઈ નહીં હોય એવી વસ્તુ તમને અહીંયા બધી જ મળશે. જુઓ તમે, બધા જ ભગવાનના આ રીતે મૃત્યુ મળશે અને બધી જ પ્રીમિયમ ક્વોલિટીના લાકડાની વસ્તુ છે, બધી સ્ટાન્ડર્ડ વસ્તુ. જુઓ તમે ખુરશીઓ, જુઓ તમે ખાલી અક્કલ કામ ન કરે એવી ખુરશીઓ છે બધી. અને આ ફોલ્ટ ખાટલા કહેવામાં આવે, જે પેક થઈ જાય એ રીતે આ ખાટલા છે બધા. તો આ રીતે ફોલ્ટ ખાટલા કહેવામાં આવે. અને સાથે શેટી પણ તમને મળી રહેશે અને ખુરશીઓ પણ તમને બધી જ અલગ અલગ પ્રકારની મળી રહેશે આ રીતની બધી. આ શેટી છે, સામે છે કબાટ છે. આ બધી જ લાકડાની આઈટમ તમને મળી રહેશે, કાંઈ ઘટે નહીં ભાઈ એવી ક્વોલિટી છે બધી. જોવો તમે, ફર્સ્ટ ક્લાસ અને બધી જ લાકડાની વસ્તુ છે. અને આ ઘોડા છે આ રીતના, જોવો તમે, વસ્તુમાં ભાઈ કાંઈ ઘટે નહીં, સારામાં સારી વસ્તુ, બધી જ જૂની વસ્તુ અને બહુ સારી વસ્તુ છે. એટલે અક્કલ કામ ન કરે એવી વસ્તુ છે બધી, કોઈ દી જોઈ ન હોય એવી વસ્તુ છે બધી. સાથે તમને દિવાલ ઘડિયાળું પણ સારામાં સારી એવી મળી રહેશે, મસ્ત મજાની. આ બધી જ ઘડિયાળું છે ભાઈ. અહીંયા જુઓ તમે, ગાડી પણ એક મસ્ત છે. અને આ બધા કાચ છે ભાઈ દિવાલે લગાવવાના, મસ્ત મજાના. અહીંયા જુઓ તમે, ભગવાનની મૂર્તિઓ પણ છે અને સાથે અહીંયા ભાવ પણ લગાડેલો છે, અહીંયા પણ છે. જો આ રીતે બધી વસ્તુ તમને અહીંયા મળી રહેશે. તો મસ્ત મજાની બધી જ લાકડાની વસ્તુ છે આ રીતે બધી છે. જો આ રીતે બધી છે, કાચ છે, ઘડિયાળ છે, તો બધી જૂની વસ્તુ બધી જ છે સારી એવી ક્વોલિટીમાં. અને સાફી કહેવામાં આવે પહેલાં જૂનવાડી, મસ્ત મજાની વસ્તુ છે બધી ભાઈ. અહીંયા બધા નામ સાથે લખેલા પણ તમને મળી રહેશે. તો અહીંયા શું લખ્યું? હર હર મહાદેવ, ખોડલધામ, જય શ્રી કૃષ્ણ સદા સહાય, જય સ્વામિનારાયણ, આવા બધા નામ પણ મળી રહેશે. જય ખોડિયારમાં, આ બધું સીતારામ, આ બધું લાકડાની અંદર બનાવેલું છે મસ્ત. અહીંયા પણ જો તમે વસ્તુમાં કાંઈ ઘટે નહીં, સારામાં સારી વસ્તુ છે બધી ભાઈ, જૂની વસ્તુ બધી સામે પણ તમને અહીંયા મળી રહેશે. જો આ બધી જૂની વસ્તુ છે. આ ઠેલા કહેવામાં આવે એ છે, મસ્ત મજાના. તો તમે ફાનાસ છે, આ રીતના ફાનાસ છે બધા. ટોટલ વસ્તુ તમને અહીંયા મળી રહેશે. આ જુઓ તમે, બગલા છે, બગલા.
તમામ વસ્તુ તમને જૂની મળી રહેશે. અલગ અલગ પ્રકારની બધી જ લાકડાની છે, ફાઇબરની છે, બધી અલગ અલગ પ્રકારની વસ્તુ તમને મળી રહેશે. First class. અહીં સામે મોલ્લા છે, અહીંયા ફાનાસ છે. અને અહીંયા જુઓ તમે, આપણે નામય ન આવડે એવી બધી વસ્તુ છે. અને આ પેટી છે, જુઓ તમે, નાની એવી પેટી. આમાં બધી જુઓ ભાઈ, ઝીણી ઝીણી વસ્તુ છે. આ વેવણા છે, આ રીતના બધા અલગ અલગ વેવણા છે, એ બધું છે. બધી જ લાકડાની વસ્તુ છે. આ ઝેરણી કહેવામાં આવે છાશ તાણવાની, એ પણ અહીંયા મળી રહેશે તમને. આ લાકડાનો ચમચો છે, અહીંયા પણ નાના મોટી છે, બધા ચમચા તમને મળી રહેશે. ચમચી છે, આ બધી જ લાકડાની આઈટમ છે. જુઓ તમે, સરસ મજાની સારી વસ્તુ સારી છે ભાઈ, બધી જ ક્વોલિટીમાં ફર્સ્ટ ક્લાસ. બુજારા ગરવા કહેવામાં આવે આના લાકડાના. આ લાકડાની પાટલો કહેવામાં આવે અને અહીંયા પાટલી છે. આવી વસ્તુ છે બધી સ્ટાન્ડર્ડ પીપલી છે આ. અને અહીંયા ભાઈ તમામ તમને ભગવાનની મૂર્તિ મળી જશે. તો ગણપતદાસ છે, કૃષ્ણ ભગવાન છે, એ બધા જ તમને મળી રહેશે. સારી વસ્તુ છે બધી અને સાથે ભાવ પણ અહીંયા આપેલો જ છે ભાઈ બધે જ. એટલે કોઈને લેવું હોય તો અલંગની અંદર આવી જાયજો ભાઈ, સારી વસ્તુ છે બધી. અને ચેનલમાં નવા હો તો LIKE, SHARE અને SUBSCRIBE કરી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. આ રીતનું બધું અહીંયા જુઓ તો મોલ્લા છે, ભગવાનના મૂર્તિઓ છે, બધી જ અલગ અલગ પ્રકારની સરસ વસ્તુ છે બધી. આ રીતની બધી છે ભાઈ. અહીંયા તમને લાકડાની હોકી પણ તમને મળી રહેશે, સાથે ઘડિયાળું પણ છે અને નાના બાળકો માટે ગાડીઓ પણ અહીંયા મળી રહેશે, પર્સ છે.
આ બાજુ જુઓ તમે ઘડિયાળ છે અને સામે પણ ઘડિયાળ છે. આ બધા જ ભગવાનના મૂર્તિઓ પણ તમને અહીંયા મળી રહેશે. તો અલગ અલગ પ્રકારનું છે. જો તમે અકલ કામ ન કરે ભાઈ એવી વસ્તુ છે બધી. સામે ઘડિયાળ છે કેટલી બધી, જુઓ તમે અલગ અલગ પ્રકારની. સરસ મજાનું જુઓ તમે. આ બધી જૂની વસ્તુ છે ભાઈ, બહુ સારી વસ્તુ છે. એકવાર અવશ્ય આવજો. ચેનલમાં નવા હો તો LIKE, SHARE અને SUBSCRIBE કરી દેજો. આવું તમે કોઈ દિવસ જોયું ન હોય ભાઈ એવી વસ્તુ છે અહીંયા. ઘડિયાળ જુઓ તમે, અક્કલ કામ ન કરે એવી ઘડિયાળું છે બધી. સરસ મજાનું બધું આ રીતે છે બધું ભાઈ. આ શેટી છે ભાઈ, જુઓ તમે. અને આ બાજોટ છે, આ પણ શેટી છે અને સાથે કુળીશું પણ છે. અને આ જૂના જમાનાનું ભાઈ બધું બનાવેલું છે. અને આ બળદગાડા છે અહીંયા સરસ મજાના. આ પસ કહેવામાં આવે એ રીતના છે બધું બનાવેલા. અને અહીંયા ભગવાનની મૂર્તિ પણ અહીંયા તમને મળી રહેશે ભાઈ. જુઓ તમે કેવી બનાવટ જુઓ તમે, ખાલી કલા જુઓ બનાવવાની. તમામ વસ્તુ અહીંયા મળી રહેશે ફર્સ્ટ ક્લાસ, ઘટે નહીં ભાઈ. હવે તમે અહીંયા ઝૂલા પણ મળી રહેશે ભાઈ સારા એવા. અને અહીંયા છે ને ભગવાનની મૂર્તિ પણ તમને અહીંયા મળી રહેશે ફર્સ્ટ ક્લાસ. અને ઉપર જુઓ ને તો તમે ઝુમ્મર પણ બધા જ અલગ અલગ પ્રકારના મળી રહેશે તમને. આ બધા જ અલગ અલગ પ્રકારના ઝુમ્મર છે ભાઈ અહીંયા. જુઓ તમે અકલના કામ કરે એવા ઝુમ્મર. અને કહેવામાં આવે છે ડાઇનિંગ ટેબલ, જુઓ તમે એ પણ લાકડાનું છે મસ્ત બનાવેલું. અને આ ટોપ કહેવામાં આવે, જુઓ તમે આ ટોપ છે સરસ મજાનો. અને આ બધી જ ડાઇનિંગ ટેબલની ખુરશીઓ ડાઇનિંગ ટેબલ છે. અને અહીંયા જો મહાદેવના મૂર્તિઓ પણ તમને અહીંયા મળી રહેશે, બધા જ ભગવાનના મૂર્તિઓ પણ તમને અહીંયા મળી રહેશે. સરસ ભાઈ બનાવેલું બસ મસ્ત. અને અહીંયા ફાનસ પણ તમને મળી રહેશે. જુઓ તમે આ લાઇટવાળા ફાનસ છે, લાઇટથી જગે એ ફાનસ છે. જુઓ તમે વાયર પણ સાથે છે. હવે અહીંયા પણ છે. આ રીતની બધી વસ્તુ છે અહીંયા, સારી એવી વસ્તુ છે ભાઈ. હવે તમે અકલ કામ ન કરે એવી બધી વસ્તુ છે.
જેમ કે ગણપતિ દાદા છે, એવી બધી જ અલગ અલગ પ્રકારની વસ્તુ છે. નીચે જુઓ તમે, આ શોકેસમાં મૂક્યું તો પણ વસ્તુ બધી સારી એવી છે અને ભગવાનના ફોટા પણ એકદમ. તો ગણપતિદાના જુઓ તમે, ગણપતિદા બહુ સરસ રીતે ભાઈ સારા છે. મૂર્તિઓ બધી જ ગણપતિદાની મસ્ત મજાની છે. જુઓ તમે, બધી અલગ અલગ પ્રકારની. આ છે કૃષ્ણ ભગવાન છે. લેવું હોય તો અહીંયા ઓમ ફર્નિચરમાં ઓગણસાઠ નંબરમાં આવી જવાનું, પ્લોટ નંબર ઓગણસાઠ. હવે અહીંયા સામે છે જ તે. અને આ એડ્રેસ છે, રોડ ટચ છે.